તો મિત્રો હવે તમને એકસો ને સિત્તેર વર્ષ ઘરડો દેડકો બતાવું, જેનો વજન છે ચારસો ને નેવું કિલો મિત્રો, કારણ કે ઘણો બધો તેનો વજન છે. તમે એકવાર જોશો તો તમે પણ જોતા રહી જશો, કારણ કે નાનો દેડકો નથી, ઘણો બધો મોટો દેડકો છે અને એકસો ને સિત્તેર વર્ષ ઘરડો છે. એટલે તમને લાઈવ બતાવું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર આવડો મોટો પણ દેડકો હોય છે. તો આપણે ખેતરમાં આવ્યા હતા અને આપણી પાછળ પડ્યો હતો એ દેડકો. તો આપણે હવે પાછા જઈએ છીએ ને ત્યાં તમને ત્યાં જઈને લાઈવ બતાવી દઉં એટલે વિશ્વાસ આવશે કે ખરેખર મોટો દેડકો પણ હોય છે. તો હવે આપણે ખેતરની અંદર તો આવી ગયા છીએ, પણ આપણે એકવાર તમને લાઈવ બતાવી દઉં એટલે વિશ્વાસ આવી જશે કે ખરેખર મોટો દેડકો પણ હોય છે. તો એકવાર આપણે તેની ખાસ જગ્યા છે ત્યાં જઈએ અને તમને લાઈવ બતાવી જઈએ એટલે વિશ્વાસ આવી જશે, કારણ કે આપણી પાછળ પડ્યો હતો અને આપણને હજુ એ શ્વાસ નથી ઉતર્યો, જે આપણને દોડી દોડીને આપણને શ્વાસ એ દેડકે ચડાવ્યો હતો. અને ત્યારે તો હું વિડીયો બનાવવા પણ ઊભો નતો રહ્યો, કારણ કે આપણને ડર લાગતો હતો. તો આપણે એ ખેતરમાં આવ્યા હતા, બટાકાના ખેતરમાં, અને પાછળ પડ્યો હતો એ દેડકો. તો આ દેડકાને જોવા માટે જોઈ લો, બે કૂતરા આવે છે, જોઈ લો, બંને કૂતરા દેડકાને જોવા આવે છે. આપણા પાળેલા કૂતરા છે અને અત્યારે મસ્તી કરી રહ્યા છે. તો તમને કૂતરાઓ જો, કૂતરાઓ એ એચ ભરા ભરા. આ મિત્રો દેડકા અને જોવા કૂતરા આવી રહ્યા છે અને કૂતરા હવે બટાકામાં બગાડ પણ કરે છે, પણ હવે આપણે કરવું શું મિત્રો? કોઈ આઈડિયા હોય તો કહો. બાકી આપણે કૂતરાને મારતા નથી ક્યારે, એ ખેતરમાં કોઈ ઝાટકો બાટકો પણ આપણે રાખતા નથી. જોઈ લો, ઉડે જોઈ લો ખાલી. તો મિત્રો સુરત દાદા પણ હાથમી ગયા છે અને એવા મસ્ત મજાના બટાકા થયા છે આપણે જોઈ લો, બંને બાજુ મસ્ત મજાના બટાકા છે મિત્રો. તો બંનેમાંથી કઈ બાજુના બટાકા વધારે સારા છે કોમેન્ટ કરજો. જોઈ લો. અને ઉત્તરાયણ છે એટલે પતંગ પણ ચગી રહ્યા છે. જોઈ લો, આપણે ઝૂમ કરીને તમને બતાવીએ, આ પતંગ ચગી રહ્યું છે અને બીજા આ બાજુ પણ પતંગ ચગી રહ્યા છે. આ જોઈ લો, જોઈ લો પતંગ તો મિત્રો બધી બાજુ ચગી રહ્યા છે. આ બાજુ પણ જોઈ લો, આ બાજુ પણ ઘણા બધા પતંગ છે, એક નહીં પણ ઘણા બધા. તો બધાને હેપી ઉત્તરાયણ. અને આપણે જે દેડકાની વાત કરી રહ્યા છીએ, દેડકો તમને બતાવી દઉં, કારણ કે તમને બતાવશો નહીં તો વિશ્વાસ નહીં આવે, પણ આપણે તમને લાઈવ એ દેડકો બતાવી દઉં. નાનો નથી દેડકો, ઘણો બધો મોટો છે, એટલે પણ થોડું ધ્યાન રાખવું પડશે. અને અહીંયા કૂતરા પણ છે અને નાના નાના ગરગુલિયા પણ છે. હવે આપણે રોટલો દરરોજ નાખીએ છીએ એટલે આપણે પુણ્યનું કામ કરીએ છીએ, બાકી કોઈ દિવસ કોઈ કૂતરાને મારતા નથી. આમ કદાચ પ્રેમથી આકોટો કરી એમને મારી દેતા હશું, પણ આપણે એવું કોઈ ગુસ્સે આવીને જોરથી મારે એવું આપણે કામ કરતા નથી. કોઈ કૂતરું બગાડ કરતું હોય તો મિત્રો થોડું ઘણું મારવું પડે, પણ એવું નહીં કે એને લોહી આવે કે એવું એટલું બધું નથી મારતા, માત્ર ખાલી મસ્તી કરે. આ જોઈ લો, નાનું ગરગુલિયું છે, હવે આને શું મારવાનું? આ જોઈ લો, હજુ એક પેલું જાય રહ્યું, આ પણ હવે તેની જગ્યાએ જશે. એક નથી, ઘણા બધા છે, આટલા આટલા ફરતા હોય છે. જોઈ હવે તેની જગ્યાએ જઈ રહ્યું છે ગરગુલિયું. તો મિત્રો કૂતરો આપણે જે દેડકાની વાત કરી રહ્યા છીએ, દેડકો અત્યારે ભાગી ગયો છે અને ફરીવાર જોવા મળશે તો આપણે બતાવીશું ને અત્યારે વિડીયો એન્ડ કરીએ.